19 December 1961ના રોજ ગોવા પોર્ટુગીઝ શાસનમાંથી આઝાદ થયું હતું. આ દિવસને ગોવા મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ 18 ડિસેમ્બરે ગોવા, દમણ અને દીવ પર હુમલો કર્યો હતો. માત્ર 26 કલાકના સૈન્ય ઓપરેશન પછી 19 ડિસેમ્બર 1961ના રોજ તત્કાલીન પોર્ટુગીઝ ગવર્નર મેનુ વાસાલો ડી સિલ્વાએ Bharat સામે શરણાગતિના કરાર પર હસ્તાક્ષર કર્યા. આ સાથે જ ગોવા, દમણ અને દીવ ભારતનો ભાગ બન્યા. પાછળથી 30 મે 1987ના રોજ ગોવાને સંપૂર્ણપણે રાજ્યનો દરજ્જો પણ આપવામાં આવ્યો. તે ભારતના પ્રજાસત્તાકનું 25મું રાજ્ય બન્યું. તે જ સમયે દમણ અને દીવને કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે બનાવવામાં આવ્યા હતા. 19 ડિસેમ્બર 1927એ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં ખૂબ જ મહત્વપૂર્ણ અને ભાવાત્મક પ્રકરણ છે. આ દિવસે કાકોરી ટ્રેન એક્શનમાં ભાગ લેનાર ત્રણ મહાન ક્રાંતિકારી રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લા ખાન અને ઠાકુર રોશન સિંહને ફાંસી આપવામાં આવી હતી. આ પહેલા રાજેન્દ્ર લાહરીને 17 ડિસેમ્બર 1927ના રોજ ગોંડા જેલમાં ફાંસી આપવામાં આવી હતી. 9 ઓગસ્ટ 1925ના રોજ બ્રિટિશ સરકાર સામે કાકોરી ટ્રેન આ કાર્યવાહી ભારતીય સ્વતંત્રતા સંગ્રામની ઐતિહાસિક ઘટના હતી, જેમાં આ ક્રાંતિકારીઓએ અંગ્રેજોની તિજોરી લૂંટી હતી અને સંદેશો આપ્યો હતો કે તેઓ ભારતની આઝાદી માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. રામપ્રસાદ બિસ્મિલને ગોરખપુર જેલમાં, અશફાક ઉલ્લા ખાનને તત્કાલીન ફૈઝાબાદ જેલમાં અને રોશન સિંહને પ્રયાગરાજમાં ફાંસી આપવામાં આવી હતી. આ મહાન નાયકોએ દેશની આઝાદી માટે પોતાના પ્રાણનું બલિદાન આપીને સ્વતંત્રતા સંગ્રામને એક નવું જીવન આપ્યું, નવી દિશા આપી. 2021માં ઉત્તર પ્રદેશ સરકારે આ ઘટનાનું નામ બદલીને કાકોરી ઘટનાને બદલે કાકોરી ટ્રેન એક્શન રાખ્યું હતું, જેથી તેને એક શૌર્યપૂર્વક કૃત્ય તરીકે યાદ કરવામાં આવે. 19 ડિસેમ્બર 1934ના રોજ દેશના 12મા રાષ્ટ્રપતિ અને સ્વતંત્ર ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા દેવી પાટીલનો જન્મ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના નડગાંવમાં થયો હતો. પ્રતિભા પાટીલે ભારતીય રાજકારણમાં પોતાની એક અલગ ઓળખ બનાવી અને 21 જુલાઈ 2007ના રોજ ભારતના રાષ્ટ્રપતિ બન્યા. તેને 2012 સુધી આ સર્વોચ્ચ બંધારણીય પદ સંભાળ્યું હતું. તેમનો કાર્યકાળ માત્ર ઐતિહાસિક જ ન હતો, પરંતુ તે મહિલાને રાજકારણ અને વહીવટમાં પણ આગળ લાવ્યા હતા.
તે ક્ષેત્રમાં પણ પ્રેરણારૂપ સાબિત થયા. પ્રતિભા પાટીલનું જીવન દેશની મહિલાઓ માટે એક ઉદાહરણ છે, જે દર્શાવે છે કે સખત મહેનત અને સમર્પણથી કોઈ પણ ઊંચાઈને સ્પર્શી શકાય છે. 19 ડિસેમ્બર 1842, યુનાઇટેડ સ્ટેટ હવાઈને પ્રાંત તરીકે માન્યતા આપી. આ માન્યતા હવાઈની મહત્વપૂર્ણ ઐતિહાસિક યાત્રાની શરૂઆત હતી. હવાઈ 1893 સુધી સ્વતંત્ર રાજ્ય તરીકે અસ્તિત્વમાં હતું, પરંતુ 1894માં તે પ્રજાસત્તાક બન્યું. આ પછી 1898માં હવાઈએ પોતાને અમેરિકાને સોંપી દીધા. હવાઈની સફર આખરે 21 ઓગસ્ટ 1959ના રોજ સમાપ્ત થઈ, જ્યારે તે યુનાઇટેડ સ્ટેટનું 50મું રાજ્ય બની ગયું. તમને જણાવી દઈએ કે હવાઈ પ્રશાંત મહાસાગરમાં આવેલું છે, તે વચ્ચે સ્થિત છે અને તે અમેરિકાનું એકમાત્ર રાજ્ય છે જે સંપૂર્ણપણે ટાપુઓથી બનેલું છે. તેના ટાપુઓની સુંદરતા અને ભૌગોલિક સ્થાન તેને સમગ્ર વિશ્વમાં અનન્ય સ્થાન બનાવે છે. આઇકોનિક ફિલ્મ ટાઇટાનિક 19 ડિસેમ્બર 1997ના રોજ રિલીઝ થઈ હતી. આ ફિલ્મ તે સમયે વિશ્વની સૌથી મોંઘી ફિલ્મ હતી. બાદમાં આ ફિલ્મે કુલ 11 ઓસ્કાર એવોર્ડ જીત્યા. ટાઇટાનિકની વાર્તા આરએમએસ ટાઇટાનિક નામના જહાજની પ્રથમ અને છેલ્લી સફર પર આધારિત છે, જે 1912માં સાઉથેમ્પ્ટનથી નીકળીને એટલાન્ટિક મહાસાગરમાં ડૂબી ગયું. આ ફિલ્મ જેમ્સ કેમરોન દ્વારા લખવામાં આવેલી અને નિર્દેશિત કરવામાં આવી છે, જેઓ અવતાર અને Avatar: The Way of Water પર તેમના કામ માટે જાણીતા છે. The terminator જેવી બ્લોકબસ્ટર ફિલ્મ પણ તેમણે જ બનાવી છે. તે એક મહાકાવ્ય રોમાન્સ ટ્રેજેડી ફિલ્મ છે, જે જહાજ ભંગાણ, કરુણતા અને વિસ્મરણીય પ્રેમકથાની ભવ્યતા દર્શાવે છે. રસપ્રદ વાત એ છે કે આ ફિલ્મની કિંમત વાસ્તવિક ટાઇટાનિક જહાજ કરતાં 26 ગણી વધુ છે, જે તેને તેના સમયની સિનેમેટિક સિદ્ધિ બતાવે છે.